અમદાવાદનો ઉનાળો આખા વિશ્વમાં વખણાય એટલી ગરમી, અબોલ જીવ પાણી વગર ગરમીમાં મોતને હવાલે થતા જ હોય છે. તેના માટે અનેક સામાજિક સંસ્થાઓ ફરજના ભાગરૂપે પીવાના પાણીના કુંડા, પક્ષીઓના માળાનું વિતરણ તો કરે જ છે, પણ મારી નમ્ર વિનંતી છે આ તમામ સામાજિક સંસ્થાઓને કે આ ઉનાળામાં રક્તની અછત ખૂબ મોટી ઊભી થતી હોય છે. અમદાવાદ શહેરમાં રક્તના અછતના કારણે ઘણા મોતને હવાલે થાય છે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી કે નાના મોટા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરો, રક્તદાન કરો અને મનુષ્ય જીવ બચાવો. તાજેતરમાં અમારી માંગણીને માન આપીને વીસ તારીખે ગેલ અંબે પરિવારના સંમેલનમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા બે વર્ષથી તેઓ રક્તદાન શિબિર યોજે છે. પચીસથી પાંત્રીસથી ચાલીસ બોટલો એકઠી કરવામાં આવે છે. આ ગેલ અંબે પરિવારને મારા ખાસ ખાસ અભિનંદન. આગામી વીસ તારીખે પણ તેમના કેમ્પનું આયોજન છે. તો મારી સામાજિક સંસ્થાઓ અને નાની મોટી કંપનીઓને વિનંતી કે તમારી કંપનીમાં રક્તદાન શિબિરનું આયોજન કરો અને અનેક માનવ જીવન બચાવો. Mukesh Padsala, brand ambassador, Nikol ward, volunteer, Redcross society, Amdavad. તમારે રક્તદાન શિબિરનું આયોજન કરવું હોય તો કોઈપણ જાતનો ખર્ચ તમને આવતો નથી, તેમજ ખૂબ સરળતાથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તમે મારો સંપર્ક કરી શકો છો. વિડીયોમાં નીચે મારો મોબાઈલ નંબર આપેલો હશે, જેનાથી તમે આજે જ આજે સંપર્ક કરીને નજીકના સમયમાં રક્તદાન શિબિરનું આયોજન કરો તેવી મારી માનવીય ફરજના ભાગરૂપે.